જય હો, જય હો બાપા, જય હો.
અરે વીરા, જે સામેની નગરી દેખાય
હા મારી બેનડી, હા
તે પિંગલગઢ નગરી છે. પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
અંદર
ભલે મારી બેન
બહુ સારું મારી બેનડી.
એટલે ન્યા એટલે ન્યા કોને હારે એકલી એકલી વાતો કરસ?
એ અજાણ્યા માણા આવ્યા ડેલીએ.
એ અજાણા માણસ હોય તો અંદર લેતા હવાય, અંદર લેતી આવ્યા બાજુ.
હાલે
લેતી આય, લેતી આય બધું
આયવા જો.
આ તો હાવ અજાણા છે, આ તો હાવ અજાણા છે.
હે
લઈ લ્યો, લઈ લ્યો.
એ અજાણ્યા હોય ને તો જ એવા હોય.
એ આમ તમે કોણ છો?
દેખાતું નથી કોણ છે એ?
નો દેખાતું હોય તો જ કેતા હોય ને.
ઠેક ઓળખતા નથી એમ કયો ને.
હા,
એમ તો અમે દાદા છીએ.
હવે ઈ તો રહેવા દ્યો.
ઠીક દાદા છે.
ઈ છે ને લોટના આવતા મેંદા લોટ લઈ છે
મન શું ખબર, મેં લડતો તારો હોગો શીકણો હોય,
તે એ વાત છે. જો
બહુ આઘા વયા ગયા.
એમ નહીં,
આ એવા છે
એ વિસ્કા બરોબર છોડ્યું
એ કોઈ દી મેંદાના લોટના હોય.
મન શું ખબર, હું ક્યાં ડેલા બારી નીકળીશ છું કોઈ દિવસ.
ડેલે તારું મારું પીડ્યું આજ.
એમ તો અમે ગોર દાદા છીએ.
તે ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ
હે હા,
હા એ
તો એમ કયો ને અદા સૌ એમ.
તે તમારી મોટી બેન નો સમજે એમાં હું શું કરું?
પણ તમે ગોર દાદા ગોર દાદા કરો એમાં નો સમજાય.
એ અમે અમારી ભાષામાં બોલતા હોય,
ઠેક ઠેક.
એ તો હવ હવ ની ભાષામાં હવ બોલતા હોય.
પણ તમે નો સમજો એમાં હું શું કરું?
અને આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા. જોજો અમારે નાનો એવો છોકરો આગળ બેઠો, ક્યાંક મારતા નહીં, નકર માથું ફોડી નાખશો.
નાનો ટીણીયો.
નાનો એવો,
હા
હા તો
હાવ નાનો, કેવડો છો બટા?
હાવ ટીણીયો. સો વાહનો સૌ. આ મૂછો જોતા લાગતું નથી કેવડો સવી.
તો તો બોલતા આવડતું હોય છે ને.
અરે બધુંય બોલતા શીખી ગયો.
બધું બોલું કેમ?
ફાવે બોલ તો મારો દીકરો
હમ ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા ધવલભાઈ બધું બોલું.
સારું બોલે. હું
જઈ
એમ તો બોલતાય શીખી ગયો ને હાલતાય શીખી ગયો.
ઠીસણિયા ભર હાલે
નાના પાપા પગલી પાડે.
અરે ઢીસણિયા પર હું હરી કાઢું જોઉં આખી રીતે ફોટી તું બધું શીખી ગયો. હાલતા ખાતા બોલતા શી કરતા બધું આવડે
તે કેમ એમ હાલે?
એમાં એવું છે કે નાનો હતો ને ત્યારે એને એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
મને. નહીં માર
તાઈ એમ કે ને ન્યા રઘુ દમાણી તો હવે એક આપી દો એટલે પૂરું થઈ જાય.
યાદ આવી હતી. હવે આમાં લાગુ પડે પોલિયન ટીપી નો લાગુ પડે, અસલ મારતી તો લાગુ
લોટે લોટો. અને તમને પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, આ છે લીલો શ્રીફળ.
એમ નહીં શ્રીફળ લઈને આયા ઠેક ધક્કો ખવાય.
લે કાનો ભાઈ,
એ મને કીધું હતો હું હનુમાન દાદા ડેરીએ વધેરી આવત.
હા હો, તને કોઈ દી જોઈ નહીં ને સાલોતરા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એના તારો નવલ તને ત્રણ રૂપિયા નો ખાલી હે.
એ ઈ દઈ દે ઈ.
શું દઈ દે? ઊભી ઊભી પાણીપુરી ત્રણ વાર કોરી ખાઈ ગઈ, ત્યાં નહોતી દઈ દેતી.
તું અમાર વાહો વાય રખડશો.
હું ગ્રીનલેન્ડ ચોકડીએ બેઠો હોય,
પણ આમ ગ્રીન લાઈન ચોકડી હાલતી જ નથી.
હું સામુંડા પાંડે રેતીન ઢગલા માથે જ બેઠો હોય,
પણ અમે ન્યા હાલતી જ નથી. એ અમે માધાપર ચોકડી થી ડાયરેક્ટ હનુમાન મંદિર.
અને ત્યાં રેતીન ઢગલે હાલતી નહીં.
પણ એમ નહીં, તમે હું કામ એને માં દીકરો બાંધો?
એ આ મારો દીકરો છે. હે
આ મારી માં છે,
આ મારો દીકરો છે.
આવી હોય પફવારી મારી માં.
એવો થોડો કે ફેશન છે કદાચ,
હે શું આવી ફેશન?
એમ નહીં, આ મારો દીકરો છે.
હે
એમ કેમ ન કીધું કે બેન ભાઈ બે બાધોમાં? એમ
હા તો એમ કેમ નો કીધું બે માણા બાતોમાં?
એમ કહેવાય કે બેન ભાઈ બે બાધોમાં.
તમારે એમ કેવું છે બે માણા બાતોમાં બે હેડી હેડી ના છે.
એ તું ક્યારેક મારો ભાઈ થાતો તને કઈ વાંધો?
હું છે એ તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો? હે દેવલ?
પણ એમ નહીં, એટલી બધી લગ્ન કરવાની ઉતાવળ છે
હા તે ઉતારો કોઈને તમારે ક્યાં એમ માં એમ કોઈ દી કહેતા નહીં. આજ ભલે કીધું
તો હું તો શું કહેવાય?
મારી ફૈજી. હા હું કહું
આ તમે જ આવીને બધવા અમને
જો ને
અને એમ નહીં,
બહુ રાડો નો નાખતી ટીટી.
આ શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો એ બાપા લગ્નમાં શ્રીફળ આવે?
હું કેસો?
લગ્નમાં શ્રીફળ આવે?
મન શું ખબર? તું તો શ્રીફળની વાત કર, મેં તો કદી કાશ લઈને જ છે.
તે મેં તો કઈ જોયું જ નથી,
તો તમે બધા જોયું હું?
પહેલી વાર જોયું આવું. નકર તારો દીકરો ખુલ્લા માંડવા ના ઉઈદ ઉઈદ જ લાગ્યો. આવ આમ ઉઈદ ઉઈદ કેવું લાગતું હોય, આમ ચપટી ભરી શોખે નામ કરતા હોય એવું જ લાગ્યા રાખે.
પણ એમ નહીં,
આમ તો કેટલો ખર્ચો કર્યો બોલ.
એમને શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ દાદા, અમારા રજવાડામાં લગ્નનું નામ જ ન લેતા.
હા, કા કેમ નો લેવું?
પૂછો અમારી ગામની બાયુને કે મારા ચાર વાર લગ્ન થયા અને પાંચ વાર છૂટું કર્યું, કોઈ દી આવું શ્રીફળ ન જોયું.
આહા,
આ હા હા, તું લોટકી મરી લાગે છો. મારી બેટીએ પાંચ ને ઉલારી નાખ્યા.
એ
વાહ ટીટી વાહ,
એ એમ મારી નથી આવી.
વાહ દેવલ વાહ, પાંચ ને ઉલારી નાખ્યા.
એ એમ મારી નથી આવી.
દેવલ તો દેવલ જ છે હો. મારી બેટીએ પાંચ ને ઉલારી નાખ્યા.
એ મારી નથી આવી, છૂટું કરીને વી આવી છો.
વાહ દેવલ વાહ, છૂટું કરી નાખ્યું. વાહ દેવલ વાહ, છૂટું કરી લાવી. ક્યાંય ઠેકાણે ન પડી, ક્યાં ઘર બાંધીને બેહી જાય મારી બેન.
એ તમે તમારું કરો, ગામની ઉપાધિ ન કરાય,
અમારું શું કરી
તે થઈ જાય બિસાડીનું.
ઠેક.
એમને પણ શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ તોય થઈ ગયા.
તોય થઈ ગયા.
હા, એ લગ્નની રીતે લગ્ન.
તો તમે બધાય કર્યું કઈ રીતે? એલા તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા?
એટલે આ મૂકો ને લવ મેરેજ વાળ્યું મર્યું છે. ઓય બાપા, વાહ ઢૂંઢી વાહ, તું ઘા કાઢી ગઈ ને, કાંઈ વાંધો નહીં દેવલ.
કા?
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
અરે બાપા, તારી ગીર આવીને મારા બાપુનું ધ્યાન કોણ રાખે?
આવી ગયા ધ્યાન રાખવા વાળા.
એ ઈ તારા ડોહા આજીવન નો રે, હમણાં એનું કામ પછી જ યાદ આવે.
પણ ખાલી જમીન વી આવજે ત્યાં સુધી ધ્યાન રાખશે.
કે તારી ગીરે વરી કોઈ દી ને આ જમવાનું?
એ મારી ઘીરે મહેમાન આવ્યા ને તે મેં મંચુરિયમ બનાવ્યું.
હા, ના ના બાપા, ઈ રેવા દે, ના આપણે નથી ખાવું બાપા.
કા?
ઈ મને દેખી નહીં કાંક થાય, ખાવું કેમ?
એ પણ મેં નાની નાની ગોળીઓ બનાવી છે, આખે આખી ગળી જવાની.
હે,
એ નાની નાની ગોળીઓ બનાવી, આખે આખી ગળી જવાની.
આખે આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને. ઈ તારું મંચુરિયન મંચુરિયન તો આપણે જ ખાવું બાપા.
એ એને ઘેર ન જવું હોય તો મારે ઘેરે હાલ.
એમાં એ તારી ઘેર શું છે?
મારે ઘેરે પકોડા.
હે, એ તોતડીના પેટની કા ઘરકું બોલ ને,
પકોડા.
એ
પકોડા પકોડા સોટ શું કે છે?
ઈ તો હરખું જ બોલે છે, પણ તારા કાનમાં મેલ ભરાઈ ગયો છે.
તે ઈ થાય ગયું, પકોડા પકોડા કરે.
ઈ એમ કે છે પકોડા.
પકોડા મારે નથી ખાવા તારા વાસી પકોડા, જા.
હા,
ના.
એ અહીંયા આ બાજુ આ બાજુ અહીંયા એમ કહું નો અહીંયા ના ના હોય, માન્ય ના ના હોય, માય ને આય
હે હે, આ હું તારી ડોહી બોલે હે?
ન સમજો.
તારી ડોહી ગાતી હતી સરખું.
એમાં એવું છે, ઈ ગાયને ત્યારે એને કાંઈ વાંધો નથી આવતો, ઈ બોલે ત્યારે જ એની જીભ જલાય છે.
હે, શેખ ગોગડી હે
ગોગડી નથી, એ બોલે ત્યારે જ એની જીભ જલાય.
હું કે
એણે એમ કીધું મારી ઘીરે ન આવવું હોય તો કાંઈ નહીં, આની ઘીરે ન જવું હોય તો કાંઈ નહીં, પણ એની ઘીરે જાય એમ.
તાઈ હું
નોટના માગની બલિંગા ના ગાયલા
હા હા, એવું તારી ડોહી બોલે છે.
એ એની એ એમ કે છે કે રોટલા, ભાખરી, રીંગણાનું શાક અને કારેલાનું શાક.
એનો માવે
ઈ મન નો મામી
એનો માવે હીઓ ઊંગી મંગી બે છે.
શું તારી ડોહી સૂકી મૂકી કરે? આ
એ ઈ એમ કે છે તારે ફરાળ કરવું હોય ને તો શીરો અને સૂકી ભાજી બનાવ્યા છે.
સૂકી મૂકી એમાં બીજું કઈ આવી?
ઊંગી ગાય એ બાજુ નાચનો માઈ કરવા મિયામન.
હું તારી કીને આવીશ મારી મેનામાન અને મારી કલેજી, મારી કલેજી. વાહ ગોગડીના પેટની વાહ. મારે તારી સૂકી મૂકી નથી ખાવી. ના તારી સુકી મૂકી ખવડાવજે તારી હાહુ ને.
એ એની હાહુ ને શું છે?
કા કા મારે નથી ખાવી એની સુકી મૂકી.
પણ એની હાહુ ને શું છે?
એની હગાઈ કરીને ન ખવડાવાય?
પણ અમારે લગન સુધી ઈ લોકો હારે કઈ સંબંધ જ ન હોય.
કેમ નહીં રાખવાનો?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
તમે બધા તમારી ઘીરે ને ઈ બધા એની ઘીરે, અને હું પાછો કોકના ઘીરે.
હા.
હારું બેનું, આવજો, બાય.
બા.
હાય ટબુ, હાય હાય બેની. હું
માગે બંજામ ન્યાક પીવાય મંજામ ન્યાક
બનામ એ હું આવી આમ ઘીને હું આવી આન ઘરવાળો આવો જ છે ને ગોગડિયો.
મંજામ ન્યાક.
આવજે બેન. હારું મારા બાપા, મારે માનતા કરવી તારું મોટું હરખું આવી જાય ને હું આઈએ આઈએ ગોગડીના પેટની મૂકી મૂકી જોને મોટો ટર્બો બેરિંગ એ મોટો પિલ ફર્યો ગઈ હાથ મીટરનો ઘાઘરો પહેરી.